નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. લાયન્સ ક્લબ ઓફ સતલાસણા દ્વારા આયોજિત મિની મેરેથોન રનિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. શ્રીમતી RM Prajapati arts college સતલાસણાથી કોઠાસરા પાટિયા અને કોઠાસરા પાટિયાથી પરત કોલેજ સુધી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ વહેલી સવારે 7 કલાકે માનનીય ડૉક્ટર નટુભાઈ પટેલ તથા લાયન્સ ક્લબ ઓફ સતલાસણા પ્રમુખ પ્રકાશભાઈ પ્રજાપતિના હસ્તે લીલી ઝંડી આપી દોડની શરૂઆત કરવામાં આવી હતી. તેમની સાથે લાયન્સ ક્લબ ઓફ સતલાસણા કેબિનેટ હસમુખભાઈ મેવાડા, college Acharya Barot સાહેબ, નર્સિંગ કોલેજ આચાર્ય રજનીબા રાજપૂત તથા કોલેજ સ્ટાફગણ ઉપસ્થિત રહ્યો હતો. આ મિની મેરેથોન દોડમાં ટોટલ 400 જેટલા સભ્યોએ ભાગ લીધો હતો. ભાગ લેનાર તમામ દોડવીરને ટી શર્ટ ભેટ આપવામાં આવી હતી અને સ્પર્ધામાં 1થી 3 નંબર લાવનાર સ્પર્ધકને પ્રમાણપત્ર અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની અંદર 108 team, doctor team, police staff ખડેપગે હાજર રહ્યો હતો. અહેવાલ ભૂપેશસિંહ ચૌહાણ, સતલાસણા. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના બેંક ઓફ ઇન્ડિયામાં સિનિયર સિટીઝનની જાહેર મિટિંગ કરવામાં આવી. સિનિયર સિટીઝન દ્વારા બેંકની અલગ અલગ પોલિસી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી, જેમાં સિનિયર સિટીઝન બેંકના ફાયદા બતાવવામાં આવ્યા. જેમાં મેનેજર રવિપ્રકાશ પ્રજાપતિ, બેંક ઓફિસર આશુતોષ ખરે, બેંક ઓફિસર આશીષભાઈ મહેતા, કેશિયર પ્રિયંકાબેન, ભરતભાઈ રાવલ, બેંક સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા. બેંકના સ્ટાફ દ્વારા આવનાર સિનિયર સિટીઝન લોકોને ચા નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.